ગુરુ એટલે તો પોતે શાંતિ પામે અને બધાને શાંતિ કરે એવું નહીં.
હા,
ગુરુ એટલે પોતે શાંતિ પામે અને બધાને શાંતિ કરે એવું નહીં. એવું નહીં, પોતે વધુ ભમ્યો અને બધાને વધારે ભમાવે. આ ડેફિનેશન
બરોબર.
એટલે આ બધી ડેફિનેશન વેદાંત બ્રહ્મજ્ઞાનમાં આવે પ્રક્રિયામાં.
આવે.
અહીં સાંભળવા મળી,
હે,
અહીં જ સાંભળવા મળ્યું.
અહીં સાંભળવા મળી આવી.
આમ અસર થાય ખરી કે પછી ઉપર ઉપરથી વ્હાઇટ બોર્ડ કે middle stump clean board?
Clean board. એ કહેતા હતા પહેલા કે મને એવી ગુરુ થવાની વાસના હતી, પણ આ પ્રકાશથી એ હવે નથી રહી, એવું એમણે કીધું છે.
એટલે ઘણાને ઘણું નુકસાન થયું હશે.
ટોટલ નુકસાન, ટોટલ.
સીધા છે.
પણ અમે કહીએ કે દીપકપ્રભુનું વધારે ચેલા ન મળે, બહુ ઉપયોગી તો જાજો ન કરીએ કે પોતા જોગું કરી શકે. બીજા બધા જે હજારો લાખો બધા ટોળે ટોળા હોય ને ઘેટા બકરાના, ભ્રાંત ભરવાડ ને ભ્રાંત ઘેટા બકરાના ટોળા, એવું ન થાય. થોડાક એમ કે હાવ બે મૂર્ખા હોય ને એના જેવા જ એવા થોડાક મળે, અને વધારે કંઈ પગમાં ન મૂકે, બધાને થોડુંક જ મૂકે, 2-5 રૂપિયા, વધારે ન મૂકે.
અમારા ગુરુ સંતોષી છે.
એ આપણે સંતોષી છીએ ને, સંતોષી છીએ, બસ એટલું થઈ ગયું.
અમારા ગુરુ સંતોષી છે.
એવું ન કે ભાઈ જેવી શક્તિ એવી ભક્તિ. તમારે એમ કહેવાય કે તમે હાડું કાંઈ કર્યું નથી ને આવું બધું ક્યાંથી આવડી ગયું?
બહુ નવાઈ છે.
મિશ્ચિવ્યસ. મિશ્ચિવ્યસ એટલે મિશ્ચિવ્યસ એટલે તોફાની.
તોફાની, તોફાની,
મિશ્ચિવ્યસ મને ક્યાં
તોફાની,
तोफानी? हिंदी में दूसरा शब्द होगा,
શરારતી.
ये हमको मिस्चीवियस बोलते हैं।
है ही।
हाँ देखो आई, पण वो श्याना श्याना
अभी भी। हाँ, मैं बहुत शाना।
श्याना, नानक प्रभु श्याना।
मैं बहुत शाना।
मैं बहुत श्याना नहीं, मैं श्याना, मैं श्याना।
मैं शाना, मैं શાણા, મેં શાણા, બાકી બધા ગાંડા એમ.
હું વસિષ્ઠ સૌથી એકદમ પહેલા નંબરનો ગાંડો, પાગલ.
એ આવ્યું.
પરમાકાશ વસિષ્ઠ નહીં, પાગલ વસિષ્ઠ.
રામકૃષ્ણ પરમહંસ કે એ જે રહ્યા હોય ને, એટલે માણસ તરીકે દેખાય તો બાલકવત, ઉન્માદવત, જડવત ને પિશાચવત એવા દેખાય. બાલકવત, ઉન્માદવત, જડવત અને પિશાચવત એવા દેખાય. એટલે આવા આ બધા ઠેકાણાવાળા છે એવા ન દેખાય, ઠેકાણા વગર ના દેખાય. એટલે પેલા માજી સરપંચ હતો ને, એ વેલા પાપા દેવ થઈ ગયા, સંપૂર્ણ ભગવાન. એ કે એને કોઈ પૂછે તમારા બાપજીનું ઠેકાણું, એટલે એનું કોઈ ઠેકાણું જ નથી.
એટલે આમ.
એનો અર્થ શું થાય? એનું કોઈ ઠેકાણું જ નથી.
એવું કહેતા હોય છે.
એટલે જે ઠેકાણા વગરનો હોય જ સમજે.